નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવામાન વિભાગે 4 દિવસ કમોસમી વરસાદ માટેની આગાહી કરી છે. તેના પગલે અંબાજી અને દાંતા પંથકમાં સતત 3 દિવસથી વરસાદી માહોલ સર્જાયો છે ને 2 દિવસ સુધી અંબાજી અને દાંતાને વરસાદે ગમરોળી મૂક્યો છે. જેના પગલે દાંતા તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં અનેક મકાનો છત વિહોણા બન્યા છે, ત્યારે પાકને પણ ભારે નુકસાન થઈ રહ્યું છે. દાંતા તાલુકામાં જે રીતે 2 દિવસથી વાવાઝોડા અને વરસાદ ખાબક્યો હતો, જેના પગલે આદિવાસી રહેણાંકવાળા અંતરિયાળ વિસ્તારમાં ભારે નુકસાની સામે આવી રહી છે. અમારા સંવાદદાતાએ રિયાલિટી ચેક કરતા અંતરિયાળ વિસ્તારમાં 8થી 10 રહેણાંકવાળા મકાનોની છત ઉડી જતા મકાનો છત વિહોણા બન્યા છે. પરિણામે આદિવાસી લોકોના મકાનની છત પરના પતરા ઉડી જતા હાલ તબક્કે વરસાદી માહોલમાં અને ભારે ગરમીમાં ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. મકાનની છતો ઉડી જતા ઘરમાં મુકાયેલા પાકનો જથ્થો ભીંજાઈ જતા બગડવાની આરે તડકે પડ્યો છે. ઉનાળો મકાઈ પાકીને તૈયાર થઈ ગઈ હતી, પણ વરસાદના પગલે આ મકાઈ ડોડા ભીંજાઈ જતા 2-3 દિવસમાં ઉગી નીકળવાની ભીતિ સેવાઈ રહી છે ને આ મકાઈ ભીંજાતા ખાવા લાયક નહીં પણ પશુઓના ચારા માટે પણ ઉપયોગમાં લેવાય તેવી પરિસ્થિતિમાં પણ નથી તેમ ખેડૂતો જણાવી રહ્યા છે. જ્યારે હજી ઉનાળુ મકાઈનો પાક ખેતરોમાં લચી રહ્યો હતો તે પણ જમીનદોસ્ત થઈ ગયો છે, જેથી ખેડૂતોને મોઢે આવેલો કોળિયો છીનવાયો હોવાનું ખેડૂતોએ દુઃખ વ્યક્ત કરી રહ્યા છે. હજી ખેતરોમાં મકાઈ ડોડા ઉગેલા લાગેલો પાક પણ ઉભો છે, ત્યારે માથે છત ન રહેતા પાક ઉતારીને ક્યાં મૂકવો એ પણ મોટો પ્રશ્ન ઉપસ્થિત થયો છે. જે ખેડૂતો આ કમોસમી વરસાદથી વાવાઝોડામાં મકાનો તેમજ તૈયાર પાકને જે નુકસાની થઈ રહ્યું છે તે અંગે સહાયની માંગ કરી રહ્યા છે. જોકે આ સમગ્ર મામલે દાંતા તાલુકામાં કમોસમી વરસાદને વાવાઝોડાની પરિસ્થિતિ અંગે દાંતા મામલતદારની મુલાકાત કરતા તેમણે જણાવ્યું હતું કે તમામ વિભાગોને ખેડૂતોના નુકસાની બાબતે સૂચન કરાયા છે ને જે જે ખેડૂતોની દાદ ફરિયાદ આવશે તો તેમના સર્વેની કામગીરી હાથ ધરવામાં આવશે ને હજી જે રીતે વરસાદની આગાહી છે તેને લઈ સજાગ રહેવા અજીતસિંહ ચૌહાણ મામલતદાર દાંતા દ્વારા સૂચન કરાયું છે.